શહેરમાંથી વધુ એક બાળકના અપહરણની ઘટના સામે આવી, જેમાં ઉધના પોલીસ સતર્કતાને કારણે ગણતરીના કલાકોમાં જ અપહરણકારને ઝડપી પાડી બાળકને મુક્ત કરાવાયું હતું. તારીખ 29/10/2025ના રોજ બપોરને આશરે 4 વાગ્યાના સુમારે ઉધના વિસ્તારની ધર્મયોગ સોસાયટી આશાનગરની બાજુમાં આવેલા પ્લોટ નંબર 55 ખાતે ઘટના ઘટી હતી. 3 વર્ષનો દીકરો સોસાયટીમાં રમતો હોય કોઈક અજાણ્યા ઈસમ આ બાળકને ઉંચકીને લઈ ગયો. જોકે વાળ લાંબા હોવાથી અને દેખાવમાં બાળકી જેવો લાગતો હોવાથી આરોપી તેને સરળતાથી શિકાર બનાવ્યો હતો. બાળકની માતા સાધનાએ ફોન કરી પતિને જાણ કરતા તાત્કાલિક સોસાયટીમાં લાગેલા સીસીટીવી ફૂટેજ ચેક કરાયા હતા. જોકે એમાં એક અજાણ્યો માણસ માસૂમ અનિકેતને ઉંચકીને જતો પણ સ્પષ્ટ દેખાય છે. જોકે ફરિયાદ મળતા ઉધના પોલીસ સર્વેલન્સની ટીમ તુરંત જ હરકતમાં આવી હતી. સીસીટીવી ફૂટેજની ચકાસણી શરૂ કરી અને પોલીસને પણ કામે લગાઈ. આરોપીને ગમે તે ભોગે પકડી શકાય એ માટે હ્યુમન સોર્સિંગની મદદ પણ લેવાઈ. જોકે અપહરણ કરનાર આરોપીની ઓળખ થઈ ગઈ, જેમનું નામ દનેશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ છે, જે પટેલનગર હરિનગર વિભાગ 2ની સામે રહે છે. આશ્ચર્યની વાત છે કે આરોપી જે સોસાયટીમાંથી બાળકનું અપહરણ કરી ગયો એ ધર્મયુગ સોસાયટીમાં રહેતો જ નહોતો, પરંતુ અપહરણ કરવાના ઈરાદે તે પહોંચ્યો હોય એનું રહેઠાણ ઘર માત્ર 1 કિલોમીટરના અંતર પર જ હતું, પરંતુ પોલીસે ગણતરીના કલાકોમાં જ તેને ઝડપી લીધો છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશાનગરની બાજુમાં એક સોસાયટી આવેલી છે. તેમાંથી એક બાળક, જેની ઉંમર 3 વર્ષ અને 1 મહિનાનું હતું, એ બાળકને ગઈકાલે સાંજે 4 વાગ્યાની આસપાસ એક વ્યક્તિએ લાલચ આપીને, ચોકલેટની લાલચ આપી તેમજ પૈસાની લાલચ આપીને ઉપાડી લઈ ગયો હતો. એ બનાવ બનતા જ ઉધનાના પીઆઈ દેસાઈ સરે ગંભીરતા એની દાખવીને સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ એમ કે અશરાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા 4 હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી ને એ ટીમે આશરે એ વિસ્તાર જે બનાવ બન્યો છે એ વિસ્તારની આસપાસના 200 જેટલા સીસીટીવી ચેક કરતા અને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવેલ છે.
આરોપી શું કરે છે અને શા માટે અપહરણ કર્યું?
આરોપી સંચા મશીનમાં કામ કરે છે, જે મૂળ યુપીનો છે, ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ. એની ઉંમર 27 વર્ષની છે અને પોતે સંચા મશીનમાં કામ કરે છે. એનો ઈરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કહ્યું નથી, પરંતુ બાળકનો વાળ લાંબા હોય, દીકરી એને સમજતો હોય ને એ રીતના એના બદ ઈરાદાથી જ એને ઉપાડી ગયો છે, જ્યારે એનો કોઈ એના સાથે કોઈ રિલેશન નથી.
Bureau report, Channel Eye Witness, Surat.